તાજેતરમાં જૂનાગઢ જિલ્લાના વિસાવદર ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલે જાહેર સભામાં જૂનાગઢ દિવ્યાંગોને લઈને વિવાદિત નિવેદન આપ્યું હોવાનો મામલો સામે આવતા હાલ દિવ્યાંગોમાં રોષ ફાટી નીકળ્યો છે. દિવ્યાંગો દ્વારા કલેક્ટર કચેરી ખાતે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને રામધૂન બોલાવી વિરોધ વ્યક્ત કરાયો હતો, તેમજ આવેદન આપી કિરીટ પટેલ સામે કડક કાર્યવાહીની માંગ કરી હતી.
એક તસ્તી નહીં નહીં લઈ શકતા દુર્ભાગ્ય કહેવાય. એક એવા શખ્સ ગત બાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ વિસાવદર મધ્યસ્થ કાર્યાલય ઉદ્ઘાટનની અંદર કિરીટભાઈ જે જિલ્લા ભાજપ પ્રમુખ દ્વારા લુલા લંગડી લંગડી કહી અને જે અમારી વિકલાંગ બહેનોને અપમાનિત કર્યું, એમાં લાગણી દુભાણી છે, અપમાન થયું છે. આ બાબતથી બે હજાર સોળ કલમ બાણું મુજબ ચૂંટણી પંચની ગાઈડલાઈન મુજબ ખરેખર ચૂંટણી પંચે આમાં કાર્યવાહી કરવી જોઈએ અથવા તો પક્ષે કાર્યવાહી કરવી જોઈએ. આજ જો આની અંદર કાર્યવાહી ત્રણ દિવસની અંદર નહીં કરવામાં આવે અથવા તો કિરીટભાઈ પટેલ દ્વારા માફી માંગવામાં નહીં કરવામાં આવે માગવામાં આવે તો આવનારા દિવસોની અંદર જે અમારી પ્રદેશ ટીમ જિલ્લાના પ્રમુખો સાથે મળી ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરશું.
આજે શું થયું?
આજે કલેક્ટર કચેરી આવેદન પત્ર દેવા આવ્યા. આ બાબતથી જો કલેક્ટર સાહેબ હાજર નહીં, ડેપ્યુટી હાજર નહીં, એના પીએ પણ હાજર નહીં, તો રામધૂન બોલાવવાની અમારે વિકલાંગોને નોબત આવી અને રામધૂન બોલાવી ત્યારે ના છૂટકે કોઈ પણ અધિકારી આવે અને અમારું આવેદન પત્ર લીધું. આ દુર્ભાગ્યની વાત છે કે આ વિકલાંગોનું આવેદન પત્ર લેવા માટે કોઈ અધિકારી પાસે ફુરસદ નથી, ટાઈમ નથી. આના માટે જો વિકલાંગો માટે